પશ્ચિમ રેલવેના 69માં રેલવે સપ્તાહની ઉજવણીના પ્રસંગે રેલવેના મહાપ્રબંધક અશોક કુમાર મિશ્રાએ વર્ષ 2023-24 દરમિયાન ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી બદલ 92 અધિકારીઓ અને કર્મચારીઓને વિશેષ પુરસ્કાર આપી સન્માનિત કર્યા હતા. અમદાવાદ ડિવિઝનના પાંચ અધિકારીઓ અને આઠ રેલવે કર્મચારીઓને વર્ષ 2024માં પોતપોતાના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ કાર્યક્ષમતા મેડલ અને મેરિટ સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહાપ્રબંધક, પશ્ચિમ રેલવે, અમદાવાદ ડિવિઝન દ્વારા જે અધિકારીઓને એવોર્ડ આપવામાં આવ્યા તેમાં રાષ્ટ્રદીપ, વરિષ્ઠ મંડળ સિગ્નલ અને telecommunication engineer Anurag Singh, divisional electric engineer Soumitra Sinha, divisional medical engineer Pankaj Tiwari, divisional પરિચાલન પ્રબંધક સંજય પૂનમચંદ ચૌધરી, સહાયક સુરક્ષા આયુક્ત અને કર્મચારીઓમાં મુકેશ કુમાર બૈરવા, વરિષ્ઠ સેક્શન ઇજનેર નિશાંત અનિલકુમાર, વરિષ્ઠ સેક્શન ઇજનેર મિહિર ટાટુ, senior section engineer Anju N Gulati, મુખ્ય કાર્યાલય અધિક્ષક Anjani Kumar, senior section engineer Upendra Tripathi, chief loco inspector Jigar Diwanji, senior goods train manager Amit Kumar Vora અને મુખ્ય નિયંત્રક સમાવેશ થાય છે.